ખેલૈયાઓના રંગમાં મેઘરાજા પાડશે ભંગ, ગરબા ગ્રાઉન્ડો થશે પાણીથી તરબોળ. કાલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી. નવરાત્રીમાં ગરબાની રમઝટ બોલાવતા ખેલૈયાઓ માટે હવામાન વિભાગે આપ્યા છે માઠા સમાચાર. બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. એટલું જ નહીં, કાલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લામાં ત્રીસ સપ્ટેમ્બર સુધી ધોધમાર વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. આ સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અઠ્યાવીસ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરની સાથે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. આ તરફ સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું.